નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું કરશે લોકાર્પણ. સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડનું કરશે શિલાન્યાસ. આ સાથે જ રોડ પ્રોજેક્ટ રાજ્યના ઔદ્યોગિક હબને વધુ મજબૂત બનાવશે. અઠ્યાવીસ કિલોમીટર લાંબા તૈયાર કરાયેલા હાઈવેના કાર્યોનું લોકાર્પણ કરશે. તો ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરશે. ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ. બસો છવ્વીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આવાસ. મહત્વના સમાચાર, ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. સાથે સાથે વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાશે. આ સાથે જ સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડનું શિલાન્યાસ કરવામાં આવશે. તો રોડ પ્રોજેક્ટ રાજ્યના ઔદ્યોગિક હબને વધુ મજબૂત બનાવશે. વધુમાં વાત કરીએ તો અઠ્યાવીસ કિલોમીટર લાંબા તૈયાર કરાયેલા હાઈવેના કાર્યોનું લોકાર્પણ કરશે. ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરશે. તો ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ. સાથે જ બસો છવ્વીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આવાસ. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરશે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, તમે જણાવી દઈએ કે દિવાળીનો સમય છે એટલે શેઠ સુદાગરનો સમય કહેવાય, તહેવારનો દિવસ છે. પ્રજાને વધુ વધુ સારી સગવડો આપે એ કેન્દ્ર સરકાર અને gujarat સરકારની એક વિકાસ કામની જે છે એ લક્ષ્ય પૂરું પાડવા માટે એક એના માટેનો આ પ્રયાસ થઈ રહ્યો છે. એના ભાગરૂપે કેન્દ્રીય ગૃહ અમિત મંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ લોકાર્પણ લોકાર્પણ કરશે. તેમાં સૌથી મહત્વનો પ્રોજેક્ટ છે સાણંદ ખારે જીઆઈડીસીમાં જે સિક્સ લાઇન રોડ છે તેનું શિલાન્યાસ કરશે. એ તરફ જણાવી દઈએ કે સૌથી વધુ ગુજરાતમાં ઔદ્યોગિક વિસ્તાર છે અને ઔદ્યોગિક વિસ્તાર વિકાસવા માટે રસ્તો મહત્વનો છે. જો રસ્તા સારા હશે તો gujarat બહારથી જે બી ઉદ્યોગપતિઓ છે અને વિશ્વના જે ઉદ્યોગપતિઓ છે gujarat તરફ નજર છે એના ભાગરૂપે તો ગુજરાતમાં આવશે અને ગુજરાતનો વધુ વધુ વિકાસ થાય એમાં સહભાગી બને એના માટે રસ્તા જરૂરી છે. એને ધ્યાનમાં રાખી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે સિક્સ રોડનું શિલાન્યાસ કરશે. બીજી તરફ જણાવી દઈએ કે અત્યારના સમયમાં ધારાસભ્યો ધારાસભ્યોના જે નિવાસનું લોકાર્પણની વાત છે કે સૌથી વધુ કે gujarat વિધાનસભામાં એકસો બ્યાસી ધારાસભ્ય છે, આવનાર સમયમાં વધુ ધારાસભ્યો થાય એ ધ્યાનમાં રાખીને આ gandhinagar ખાતે જે બસો થી વધુ ફ્લેટનું આજે ગૃહમંત્રી શ્રી લોકા લોકાર્પણ કરશે અને ધારાસભ્યો જે છે તે નવા ફ્લેટમાં રહી શકશે. આ ધારાસભ્યો જે ફ્લેટમાં રહેશે તેમાં તમામ પ્રકારની સગવડો છે, આધુનિક સગવડો ધ્યાનમાં રાખીને બનાવ્યો છે. અને બીજી તરફ જણાવી દઈએ કે આવાસ બસો છવ્વીસ કરોડ રૂપિયાના ખર્ચે બન્યા છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિવિધ વિકાસના પ્રકલ્પોનું કરશે લોકાર્પણ. સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડનું કરશે શિલાન્યાસ. રોડ પ્રોજેક્ટ રાજ્યના ઔદ્યોગિક હબને વધુ મજબૂત બનાવશે. તો અઠ્યાવીસ કિલોમીટર લાંબા તૈયાર કરાયેલા હાઈવેના કાર્યોનું લોકાર્પણ કરશે. આ સાથે સાથે ગાંધીનગરમાં નવા સદસ્ય નિવાસનું લોકાર્પણ કરશે. તો ધારાસભ્યો માટે તૈયાર કરાયા છે નવા ફ્લેટ. જણાવી દઉં કે બસો છવ્વીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આવાસ.